આજની સાંજ દરમિયાન ગુજરાતમાં જોવા મળશે મેઘરાજાની રીતસરની તબાહી. ગુજરાતની અંદર આગામી કલાકોમાં મકાનો તણાતા જોવા મળવાના છે. ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદનું અતિ ભયંકર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર cyclonic system, low pressure area અને ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્ય ઉપરથી બંગાળની ખાડીના દરિયા સુધી એક શિયર ઝોન સક્રિય બનેલો જોવા મળ્યો છે. શિયર ઝોનની સાથે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સ્ટ્રફ લંબાતો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફ લાઇન ખૂબ જ મજબૂત બનતી હોવાના કારણે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર તોફાન સ્વરૂપ ભયંકર પવનો ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે, જેના કારણે આંધી વંટોળ જેવા પવનના ગતિવિધિની સાથે ગુજરાત રાજ્યમાં ભારેથી લઈને અતિ ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આગાહીની સાથે અત્યંત એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાત ઉપર કાળો કહેર મેઘરાજા વર્તાવતા જોવા મળ્યા છે. અત્યારે સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર ત્રાટકેલી જોવા મળી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતના દરિયામાંથી આવતો તોફાની પવન ગુજરાતની અંદર સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાની અંદર રહેતા લોકો માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો માટે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને પણ ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય થવાના કારણે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ ચોમાસું દર્શાવતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘાના મોંઘા પાણી ગુજરાતની અંદર ચારે તરફ નદીઓની અંદર અને પૂરની અંદર ખૂબ જ પ્રમાણની અંદર અત્યારે પુષ્કળ પાણીની આવક ગુજરાતમાં જોવા મળી છે અને ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીની અંદર આ સિઝનનો ગુજરાતમાં સિત્તેર ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર અઠ્યાસી ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફક્ત અત્યાર સુધીની અંદર અડતાલીસ ટકા સુધીનો જ વરસાદ જોવા મળી ચૂક્યો છે. આમ ગુજરાતની અંદર ઠેર ઠેર પંથકોની અંદર મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગ જોવા મળી છે અને જેમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન ગુજરાત રાજ્યની અંદર બસો ને ચાર તાલુકામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી છે. સાથે સાથે અત્યારે ગુજરાત ઉપર હવાનું દબાણ વધીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે ને અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસરો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી છે. કચ્છના વિસ્તારોની અંદર અતિ ભારે અસરો અત્યારે ગુજરાત રાજ્યની અંદર વધતી હોવાના કારણે દરિયાની અંદર મોટી હલચલ બનતી જોવા મળી છે અને ગુજરાતનો દરિયો ગાંડોતુર બનીને ગુજરાત ઉપર ભયંકર પવનોની તીવ્રતા સાથે અત્યારે ભારે જોર દરિયો ગુજરાત ઉપર દર્શાવતો જોવા મળ્યો છે. આમ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળશે અને અંધકારની વચ્ચે ગુજરાતની અંદર ગાજવીજ અને તોફાની સાથે આંધી વંટોળ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર વરસી રહેલા ઠેર ઠેર જગ્યા ઉપર ભારે વરસાદના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટું નુકસાન થયું છે અને ખેડૂતોના ઊભા પાકોને પણ હાલ અત્યારે પુષ્કળ પ્રમાણની અંદર નુકસાન થતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર નવી સિસ્ટમના ખતરાને જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજે ગુજરાત રાજ્ય માટે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આજની સાંજ પહેલા રીતસરનું મેઘરાજાનું ભયંકરથી લઈને અતિરૌદ્ર સ્વરૂપ જોવા મળશે, આભ ફાટતું જોવા મળશે અને આકાશની અંદર વીજળી થનગનાટ કરતી હોય તેમ, તિરાડો પાડતી હોય તેમ વાદળો ફાડીને આજે ગુજરાત ઉપર વીજળી ચમકારા કરતી જોવા મળી શકે છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સિસ્ટમના પટ્ટાની અંદર હજી પણ મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર સ્વરૂપ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે મેઘરાજાની અતિ ભયંકર અસરો વધતી હોવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ અત્યારે જોર વધતું જોવા મળ્યું છે ને જેના કારણે બેંગલવીના વિસ્તારની અંદર, મુંબઈના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, કરાચીના વિસ્તારોની અંદર, જોધપુર રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનો સાથે મેઘ તાંડવ મચેલું જોવા મળ્યું છે અને ગાજવીજ સાથે ગુજરાતના પણ જિલ્લાઓમાં રીતસરની મેઘરાજાની તબાહી ગુજરાતમાં જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવી હલચલ સક્રિય બનતી જોવા મળી છે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બવાળી નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સર્જાઈ રહેલી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આગામી પાંચ દિવસોની અંદર વિવિધ વિસ્તારોની અંદર ગુજરાતમાં વારંવાર મોટા પલટાવો આવતા જોવા મળશે ને ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે ગુજરાતમાં આગામી કલાકોની અંદર મેઘરાજાની તોફાની સવારી ગુજરાત ઉપર ફરી એકવાર ધબધબાટી બોલાવતી જોવા મળશે ને જેમાં પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો અત્યારે તોફાની પવનોની રમઝટ બોલતી જોવા મળી છે અને ગુજરાતમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજા કોપાયમાન બન્યા હોય, ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેમ શ્રાવણ મહિનાની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત ઉપર આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર આજે અતિ ભયંકર અને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે ને આ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજની સાંજ દરમિયાન વીજળીના ચમકારા ગુજરાત ઉપર વધતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર પંદરથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન પણ ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે. આમ ઠેર ઠેર વિસ્તારોમાં મોટા બદલાવ સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાત ઉપર કયા કયા જિલ્લાઓમાં વરસાદને લઈને કેવું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, ગુજરાતના કયા જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે અને કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ, તો કયા જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની વિગતસર માહિતી અત્યારે અપડેટ કરવામાં આવી રહી છે. સાથે સાથે આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસોની અંદર એટલે કે આવનારી એકત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં ગાજવીજ વધતી જોવા મળશે, સાથે સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે મેઘરાજાનું તોફાન ગુજરાતની અંદર આવતું જોવા મળશે અને પવનોની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં ભયંકર ગાજવીજનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, સાથે સાથે કયા વિસ્તારોની અંદર ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું અનુમાન, જેમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત ઉપર પવનોની ઝડપો અત્યારે વધતી જોવા મળી છે અને સિસ્ટમ ગુજરાત સાથે ટકરાઈને ભારે જોર દર્શાવતી હોય તેમ આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળશે. નદી, નાળા, સરોવર અને ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીનો માહોલ ગુજરાતની અંદર જોવા મળશે. ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. દસથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદનું અનુમાન પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે અને પાછલા ચોવીસ કલાકની અંદર પડેલા ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ પણ પાછલા બોતેર કલાકની અંદર ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર આવનારી આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટા પલટાવો આવતા જોવા મળશે અને પલટાની સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલા એલર્ટના પગલે અતિ ભારેથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ. અને યલો એલર્ટની અંદર અરવલ્લી, ગાંધીનગરના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, મહેસાણાના જિલ્લાની અંદર પાટણ અને બનાસકાંઠાના જિલ્લામાં અતિ ભયંકર સાથે પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઉત્તર ગુજરાતના છ એ છ જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જે બાદ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે ને જેને લઈને ગુજરાત માટે ફક્ત એક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના સંપૂર્ણ જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાના તાંડવ સાથે ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને રેડ એલર્ટનો મતલબ થાય છે કે આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે અને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, રાજકોટના જિલ્લાની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં સતત દબાણ મજબૂત બનીને સૌરાષ્ટ્ર ઉપર મેઘરાજાની તોફાનીથી લઈને ભયંકર બેટિંગો જોવા મળશે અને ગુજરાતની અંદર મેઘરાજાનું જોર વધતું હોવાના કારણે કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અરબ સાગરમાંથી આવતો પવન ટકરાવાના કારણે દરિયો ગાંડોતુર બનતો જોવા મળશે અને જેને કારણે સૌરાષ્ટ્રની અંદર ભયંકર વરસાદને લઈને અનુમાનની સાથે આગાહી દર્શાવવામાં આવી છે અને જેમાં પણ ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લાની અંદર ગીર સોમનાથ, જૂનાગઢનો જિલ્લો, પોરબંદરનો જિલ્લો, દેવભૂમિ દ્વારકા, રાજકોટના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના જિલ્લાની સાથે જામનગરના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જોકે કચ્છના વિસ્તારો તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન ખાતા દ્વારા કચ્છની અંદર પણ અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને જેના કારણે કચ્છની અંદર લખપતનો વિસ્તાર, નલિયા બાડલીના વિસ્તારની અંદર, રાપરના વિસ્તારોની અંદર, ગાંધીધામના વિસ્તારોની અંદર કચ્છની અંદર અતિ ભારેથી લઈને પુષ્કળ વરસાદ વરસતો જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના દરિયાકાંઠાની વિસ્તારોની અંદર મોટા પલટાવો આવતા જોવા મળશે અને તોફાન મજબૂત બનીને ગુજરાતની અંદર ત્રાહિમામ દર્શાવતું જોવા મળશે અને જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર આણંદ, વડોદરા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલના જિલ્લાની અંદર, મહીસાગરના વિસ્તારની અંદર અને ખેડાના વિસ્તારની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર સતત એક બાદ એક નવી સિસ્ટમો અને શ્રાવણ માસ દરમિયાન ગુજરાતની અંદર ટકરાયેલી સાયક્લોનિક સિસ્ટમના તીવ્ર પટ્ટાને તીવ્ર અસરોને જોતા ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને દરિયાકાંઠાની વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ભારે પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ ગુજરાતની અંદર ઘેરાયેલા જોવા મળશે અને આજે ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ આગામી કલાકોની અંદર દર્શાવવામાં આવ્યું છે. આજથી લઈને ગુજરાતની અંદર આગામી એકત્રીસ તારીખ સુધીની અંદર ભારે વરસાદ જોવા મળશે, જેમાં પણ કચ્છના વિસ્તારોની અંદર અને ખાસ કરીને નવસારી અને વલસાડના જિલ્લામાં આગામી એકત્રીસ તારીખના રોજ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને બાકીના વિસ્તારોની અંદર હળવાથી ધીમો વરસાદ આજથી લઈને આગામી એકત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે. પરંતુ આવતીકાલ દરમિયાન પણ હજી ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું તોફાન હજી પણ જોવા મળશે, જેમાં પણ દરિયાકાંઠા કાંઠાની અંદર, કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આવતીકાલ માટે પણ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે નવી મોટી અને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.